હે મારા વાલા, તમે મને કેદીકના કહેતા હતા ને કે મારે જમીન લેવી છે, તે પણ જે 7 બાર 8માં નામ રહીને એવી જમીન મારે લેવી છે. તો મારા વાલા, હું તમારા માટે જે 7 બાર 8માં નામ રહીને એવી જમીન લઈને આવ્યો છું, તે પણ આપણા મસ્ત ને સારામાં સારા એરિયામાં મારા વાલા. અને અમારે તો ટેવ હોય મારા વાલા બોલવાની, એટલે પહેલાં જ કહી દઉં, વહેલા તે પહેલાં. અને કોઈ પણ જાતના ખોટા ફોન નહીં કરવાના મારા વાલા. જો તમારી લેવાની ઈચ્છા હોય તો જ અમને ફોન કરવાનો. અને આનાથી સસ્તી તમને જમીન ક્યાંય મળશે નહીં. અને નાનો એવો ટુકડો છે, બરાબર? જે પણ 7 બાર 8માં નામ રાખવા ઈચ્છતા હોય ને, એની માટે આ જમીન સારામાં સારી છે. અને 10 વીઘાનો કટકો હે મારા વાલા. તો ઘણા લોકોના મને ફોન આવે કે અમારે 7 બાર 8માં જે નામ રાખવું છે, તો તેની માટે આ જમીન બેસ્ટ અને સારામાં સારી છે. તો અત્યારે આમાં ખેડ કામ નથી કરેલ, એટલે તમને આ જમીન ગમે નહીં. બાકી જો આમાં ખેડ કામ કરેલ હોય ને મારા વાલા, તો કાળી માટીનો જે જમીન છે. અને અત્યારે તમે પરિયો ઊભો, પણ આમાં એક દિવસ વીઘે 10થી 15 મણથી ખાંડી સણા થતા મારા વાલા, તેવી જમીન છે આ. અને આ જમીનમાં વાવી આવવું અને વાઢી આવવું તેવી જે સુવિધા છે અહીંયા, બરોબર? અહીંયા કોઈ પાણીનો બોર હોય નહીં, કૂવો હોય નહીં, બારે જ જમીન છે. અને વાવી આવવું અને વાઢી આવવું બે જ પ્રશ્ન આમાં આવે મારા વાલા. તો આજે આપણે તાલુકાની વાત કરીએ ને મારા વાલા, તો આપણા પોરબંદર તાલુકામાં આ જમીન આવેલી છે. અને જિલ્લાની વાત કરીએ ને મારા વાલા, તો પોરબંદર જિલ્લામાં આ જમીન આવેલી છે. અને તમારા ભાવમાં છે, તમારા જ બજેટમાં છે. તો હવે રાહ કોની જોવો છો મારા વાલા? હે, આવી જમીન તમારે લેવી છે ને, તો મારા વાલા 9726615065માં કોલ કરવાનું ભૂલતા નહીં. અને માત્ર ને માત્ર 10 વીઘા જમીન છે મારા વાલા. તો જેને પણ ઘેડમાં જમીન લેવી હોય ને, તે અમારો કોન્ટેક કરવાનું ભૂલતા નહીં મારા વાલા. અને આ જમીન છે ને અમીપુર ગામનો સર્વે નંબર છે. અને જે રોડ છે ને, ત્યાંથી માત્ર ને માત્ર પાંચમું ખેતર છે. અને ત્યાં અમીપુરનો ડેમ પણ થોડોક જ નજીક છે. એટલે કે જો કોઈ પણ વ્યક્તિ આમાં મહેનત કરે ને, તો પાણી પણ બાજુમાં હે અને પિત્તવાળું ખેતર પણ થાય. અને મારા વાલા, જો અમારે સેલ ઓછી આવે ને તો તો આ જમીનની વાત જ અલગ ટાઈપની હે. તો તમારે લેવી હોય ને તો માત્ર ને માત્ર 2 લાખ રૂપિયાનો વીઘો આ જમીન આપી દેવાની હે, દઈ દેવાની હે મારા વાલા. તો 2 લાખ રૂપિયાનો અત્યારે આવે હું મારા વાલા, હે? તમે કેદીકના મને નહોતા કહેતા. અને એ પણ કહું કે જેમ બને એમ વહેલો ફોન કરજો મારા વાલા, પછી વેચાઈ જાય ને પછી અમને ફોન કરશો ને તો એનો કોઈ મિનિંગ નથી. એક અમે 2 લાખ રૂપિયાની વીઘો જમીન મેલી હતી, હજી એના ફોન આવે કે એ વેચાઈ ગઈ કે છે, તો એ તો વેચાઈ ગઈ હતી, પણ આ જમીન રહે નહીં. એટલે તમે ઝડપથી અને ઉતાવળ રાખજો મારા વાલા, કેમ કે 2 લાખ રૂપિયાનો વીઘો જમીન જડવી કઠણ હે મારા વાલા. તો તમારે કોઈને પણ લઈને રાખી દ્યો ને તોય આમાં બેનિફિટ મળે એમ છે મારા વાલા. તો હવે રાહ કોની જોવો છો? આવા નવા વિડીયો જોવા માટે અમારી આઈડીને લાઈક કરો, ફોલો કરો અને જેને પણ મારા વાલા અમીપુર ગામનો ઘેડમાં સર્વે નંબર લેવો હોય ને તેને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. અને તમારે કોઈ પણ વસ્તુની levesh કરવી ને મારા વાલા, 97266 15065માં કોલ કરવાનું ભૂલતા નહીં. સસ્તી જમીન તમારી માટે હું લઈને આવ્યો છું. તો જેને પણ લેવી હોય ને એ જરાક ઉતાવળ રાખજો, નકર આ જમીન હું એમ કહું કે 3 દીની અંદરમાં આ જમીન વેચાઈ જાય મારા વાલા. તો હવે તમારે રાહ જોવાની બિલકુલ જરૂર છે નહીં મારા વાલા.